ભાવનગર યુનિવર્સિટી ખાતે વોલીબોલ પ્રેમીઓ માટે ખુશીની વાત, કારણ કે લેટેસ્ટ હિરલ પટેલ મેમોરિયલ ઓપન સૌરાષ્ટ્ર વોલીબોલ ટુર્નામેન્ટનો ઉદ્ઘાટન કાર્યક્રમ યુનિવર્સિટીના વોલીબોલ ગ્રાઉન્ડમાં શરૂ થયું. ટુર્નામેન્ટમાં અનેક ટોચની ટીમોએ ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગની ઉજવણી કાર્યક્રમમાં ભૂતપૂર્વ વોલીબોલ ખેલાડી હિરેન પટેલની યાદમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ટુર્નામેન્ટના આયોજકોએ જણાવ્યું કે હિરેન પટેલની સ્મૃતિમાં યોજાયેલી આ સ્પર્ધા યુવાનોમાં રમત પ્રતિ પ્રેરણા વધારશે અને ભવિષ્યમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં વોલીબોલને પ્રોત્સાહન આપશે.
હલાવો.
પ્રેક્ષકો બધા પોઈન્ટ ટેબલેથી થોડાક દૂર વયા જતા.
હું સંજીવ ભટ્ટ, વોલીબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાનો. અ, આજે ભાવનગર યુનિવર્સિટીના મેદાનમાં સૌરાષ્ટ્રની ઓપન વિભાગની વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. એ હિરેનના સ્મરણાર્થે છે. એમના મિત્રો ઇમ્તિયાઝ, હારિત, નરેશ, હરજીત અને અસંખ્ય આ બધા મિત્રોએ ખૂબ જહેમત કરી અને દરેક ખેલાડીઓને રહેવાની, જમવાની અને ઉત્તમ ખેલાડીઓને ઇનામ આપવાની વ્યવસ્થા કરી છે. આ માટે ભાવનગર યુનિવર્સિટીના મેદાન આપવા માટે અ, હું Director of Physical Education Shri Dilipsinhji Gohil, vice chancellor Shri Ramanuj સાહેબ અને અન્યનો હૃદયપૂર્વક આભાર માનું છું.